દ્વારકાધીશ મિત્રો, નવ લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આપણે રચકો વાઢીને આવી ગયા છે. અહીંયા બધી ભેંસોની થઈ ગઈ છે નીણ. ઓલી બાજુ ખાય છે પાડી અને પાડો રચકો. આ બાજુ ખાય છે ત્રણે ગાયું રચકો અને ઓલી બાજુ નાખી દીધા છે જોટાને પણ નિયાર કરી નાખી છે. તો ચલો મિત્રો, હવે ભેંસો આપણી ઓલા વાળા છે, હવે આ વાડે આવશે. જુઓ, અહીંયા આપણી ભેંસો બંધાઈ ગઈ છે રચકે. આ છે આપણી બધાય દાય દાય. જુઓ, આ બધી ભેંસો બંધાઈ ગઈ છે ભેગી, બધી બે બેની જોડી છે મિત્રો. એક ભેંસ ભેગી મારી છે તારની, તો બે બેની જોડી છે. હવે મિત્રો, કોઈ ભેંસો ભેંસોવાળા વીડિયો જોતો હોય તો, કોઈ ભેંસ વેચવો હોય તો મિત્રો મેસેજ કરજો, આપણે ભેંસ લેવાની છે. જુઓ, અહીંયા જેણે પાડા રચકો ખાઈ રહ્યા છે અને આ ભેંસો હવે રચકો ખાવા આવી છે. મિત્રો, કોઈ બી ભેંસ વેચવાની હોય તો આપણો કોન્ટેક કરો, આપણે ભેંસ લેવાની છે મિત્રો. એ બાજુ છોટાને પણ નીણ કરેલ છે, છોટો બાંધવાનો બાકી છે. તો ચલો મિત્રો, હવે આ ભેંસો બે છોટા બાંધી દઈએ. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો રચકો ખાઈ રહી એટલે સૂકા પૂળાની નીણ થઈ ગયેલ છે બધી ભેંસોને. જુઓ, બધી ભેંસોને સૂકા પૂળા નાખ્યા છે, લાઈન ટુ લાઈન. બાર ગાયને પણ સૂકું નાખ્યું છે, ઓલા છોટાને પણ સૂકું નાખ્યું છે. જો અહીંયા આપણે ભેંસ પાવાનું કામકાજ ચાલુ છે. હવે ભેંસો સૂકા પૂળા ખાઈ રહી છે, તો હવે બધી ભેંસોને પાવાની છે લાઈન ટુ લાઈન. એક એક ભેંસો અહીંયા આવીને પાણી પીશે. જુઓ, તાજું ચોખ્ખું પાણી છે, એકદમ ચોખ્ખું, માણસ પીવું પાણી પાવાનું છે ભેંસોને પણ. આ ભેંસો અમારો જીવ કહેવાય. જુઓ, તો ચલો મિત્રો, હવે બધી ભેંસોને પાણી પાઈ દઈએ. તો જુઓ, એ બાજુ આપણે ભેંસોને દોવાનું કામ થઈ ગયું છે, અહીંયા નિયાર કરવાનું કામ ચાલુ છે. જુઓ, હવે એક ભેંસને નીણ કર્યા વગર રહી છે, તો ચલો પછી બદલાઈ નાખી. આ ગમણમાંથી વગા કાઢી નાખ્યો છે મિત્રો. તો અહીંયા ધેણા પાંડાને પણ નિયાર થઈ ગઈ છે. ઓલી બાજુ ખાય છે આપણી બધાની, બધાને સૂકો પૂળો નાખ્યો છે. અહીંયા ભેંસને સૂકા પૂળા નાખેલા છે. દોવાનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે નીણ કરીને ભેંસોને બદલાવાની હોય છે ઢાળિયા, તો બદલાઈ નાખી છે બધી ભેંસોને. અહીંયા ચાંદરી ખાય છે ખાણ બારે, ચાંદરી ખાણ ખાઈ રહી એટલે એને અંદર લાવી દઈશું. જો, તો ચલો મિત્રો, હવે ચાંદરી ભેંસને અંદર લાવી દઈએ. ખાણ ખાઈ રહી છે ચાંદરી. ચલો ચલો ચાંદરી, ચલો મિત્રો, હવે ચાંદરીને આ સીધે બાંધી દઈશું. મિત્રો, તો હવે ચાંદરી પણ બંધાઈ ગઈ છે, બધી ભેંસો બંધાઈ ગઈ છે. બારે ઓલી ભેંસો પણ ડોકા ખાય છે અને હવે જવાનું છે આપણે દૂધ ભરાવા. દૂધ ગયું છે ખરે, તો ચલો મિત્રો, હવે દૂધ ભરાવા જઈએ.